તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આપણે સો દિવસ રણનીતિની દિવસ હતી, એમાં આપણે બાસઠ દિવસ પૂર્ણ કર્યા, પરંતુ આપણે આજથી પ્રથમ દિવસથી સો દિવસની રણનીતિ રાખશું અને શરૂઆત કરીશું. નવા વર્ષથી, નવું વર્ષથી આપણે નવી શરૂઆત કરીશું. તો વિડીયો સાથે બને રહેજો. તો આજે આપણે ઘણા દિવસ પછી મળ્યા છીએ, તો બધાને સાલ નવા વર્ષની શુભકામનાઓ. તો આપણે બાસઠ દિવસ ભલે પૂર્ણ કર્યા, પરંતુ આપણે ભલે સો દિવસ પૂર્ણ નહીં કર્યા, પરંતુ નવા સાથી કરીશું તો થોડી નવી ઉર્જા રહેશે અને નવી શરૂઆત થશે. તો અત્યારે આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું. એના પછી આપણે મેથ્સ અને રિઝનિંગ, મેથ્સ રિઝનિંગમાં જોઈશું, એમાં બધું ફોકસ આપીશું, કારણ કે ચાલીસ માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ છે અને ગુજરાતી વ્યાકરણમાં એક ટોપિક જોઈશું. જો વિડીયો સાથે બને રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર એટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આજે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસનું કરંટ અફેર છે. આ પ્રથમ દિવસ છે એટલે આપણે એટલું બધું લખ્યું નહીં, એમએસએસપી કે એવું બધું થોડું ઘણું લખ્યું છે, તમને બતાવી દઉં છું. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહે કઈ પરમાણુ સંચાલિત ક્રૂઝ મિસાઇલની સફળ પરીક્ષણ થયું, જેની અમર્યાદિત રેન્જ છે, તેનું નામ જણાવો. તો બુરેવેસ્ટનિક, જે રશિયા દ્વારા નિર્મિત છે. નાટો એને એસએસસી એક્સ નાઇન નામ આપ્યું. અમેરિકન નિષ્ણાંતોએ ફ્લાઇંગ ચેર્નોબિલ નામ આપ્યું, જે વિનાશકારી પર્યાવરણ માટે છે અને એનું ગુજરાતી અર્થ થાય છે વાવાઝોડાનું પક્ષી. અને સતત પંદર કલાકમાં ચૌદસો ચૌદ હજાર કિલોમીટરનું તેને ચૌદ એટલે આકાશમાં રહ્યું, ચૌદ હજાર કિલોમીટર સુધી તે સફર રહ્યું. અને મિસાઇલ છે નાઇન એમ સાતસો ઓગણચાલીસ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં એપેક આઈ ના એઆઈજી મિટિંગનું આયોજન ભારતમાં કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું? તો Aircraft Accident Investigation Bureau, double A I B દ્વારા એને પ્રથમવાર આયોજન થયું છે. એ પણ દિલ્હીમાં થયું છે. અને એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોનું અને સ્થાપના બે હજાર બારમાં, મંત્રાલય નાગરિક ઉડ્ડયન મંત્રાલય, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. એના પછીનો પ્રશ્ન મિત્રો પર્યાવરણ વિશેનો છે. તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની સર્વોચ્ચ અદાલતે કયા વન વિસ્તારને વન્યજીવન અભયારણ્ય તરીકે જાહેર કરવાનો નિર્દેશ આપ્યો? તો સારંડા વન, જે ઝારખંડમાં છે, પશ્ચિમ સિંહભૂમમાં આવેલું છે. તેનો અર્થ, સારંડા વનનો અર્થ થાય છે સાતસો એકરની ભૂમિ, શાલ વૃક્ષ માટે પ્રખ્યાત છે, વસ્તી રહે છે હો, મુંડા ને ઉરાંવ, જે આદિ જાતિ, આદિવાસી જાતિ છે એ રહે છે. અને મંજૂરી કોને આપી છે? તો વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય આપી છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા રાજ્યની સરકારે અન્ય રાજ્યોમાંથી પ્રવેશતા વાહનો પાસેથી ગ્રીન ટેક્સ વસૂલવાનું શરૂ કરવાની જાહેરાત કરી છે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડે ગ્રીન ટેક્સ વસૂલવાનું કારણ એટલું છે કે એના ધ્યેય છે કે વાહનમાં પ્રદૂષણનું નિયંત્રણ થાય, નાજુક હિમાલયની ઇકોસિસ્ટમનું રક્ષણ થાય અને સમગ્ર રાજ્યમાં સ્વચ્છતાનું પ્રોત્સાહન થાય. આ રીતે તમને આપેલા છે આ બાર રીતે આટલા રૂપિયા ટેક્સ લાગશે. આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ કે સીજીઆઈ કોણ બને? તો જસ્ટિસ સૂર્યકાંત. હજુ બનશે એક મહિના પછી, અત્યારે નિમણૂક છે અને બંધારણની કલમ એકસો ચોવીસ પેટા ક્લોઝ બેમાં હરિયાણાના પ્રથમ હતા તે સીજીઆઈ, બરોબર. ને આના પછી બાવનમાં બાવનમાં જજ અત્યારે કોણ છે સીજીઆઈ? અત્યારે ત્રેપનમાં એક મહિના પછી બનશે, પરંતુ બાવનમાં કોણ છે? તો બી આર ગવઈ, બરોબર. તો આપણે આટલા સુધી કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કર્યું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે મેથ્સ અને રીઝનિંગમાં કોઈ પણ ટોપિકનું લેક્ચર અટેમ્પ કરીને અને કયા કયા દાખલાઓ ગણે એ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે મેથ્સ અને રીઝનિંગમાં આપણે વર્ગ અને વર્ગમૂળમાં આપણે દાખલા થોડા ગણ્યા અને ટ્રીકો જોઈ, એ પણ નીરજ ભરવાડની બેન્ચમાંથી આપણે ભાઈબંધ બેન્ચ લીધી તે વિડીયો જોયો છે. તો તમને બતાવી દઉં અને કયા કયા ટોપિક જોયા આપણે વર્ગમૂળમાં ને વર્ગ અને વર્ગમૂળ. આવતીકાલે આપણે ઘન અને ઘનમૂળ જોઈશું. એના પછી આપણે સાયન્સ અને ટેકમાં જે પાચન તંત્ર વિશે આપણે તમને અગાઉ પણ બતાવેલું છે એ પણ બતાવીશું. એ આપણે ખાલી એટલું જ, પછી આવતીકાલથી આપણે રેગ્યુલર વાંચવાનું શરૂઆત કરીશું, એટલે થોડું વધારે ટોપિકો લઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે મેથ્સ રીઝનિંગમાં આપણે વર્ગ અને વર્ગમૂળમાં સ્ટાર્ટ કર્યું છે. એમાં ઘણા બધા નિયમો છે. જો એકમનો વર્ગમૂળમાં એકમનો મૂળ પાંચ હોય તો ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર આવે, તે તમને આપણે રીતે બતાવ્યું છે. ઘણી બધી ટ્રીકો છે. એકમનો અને તેનો પૂર્ણ કયો હોય એ પણ છે. આ બાજુ આપણે ગણ્યા પણ છે થોડા ઘણા દાખલાઓ, તો એટલે થોડા વર્ગમૂળ કરતા શીખ્યા છે. આપણે નીરજ ભરવાડની એપ્લિકેશનમાંથી જોયું હતું. એના પછી ઘણા બધા નિયમો છે કે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરો તો એકમનો અંક ક્યારે પણ બે, ત્રણ, સાત કે આઠ ના હોય, એ બદલે પૂર્ણ વર્ગ ના હોય. પછી પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક હોય, વર્ગમૂળનો એકમનો અંક શું હોય એ પણ બતાવ્યું છે. પછી વર્ગ કરવાના ત્રણ સ્ટેપ છે. સ્ટેપ વન એકમનો નક્કી કરવાનો, પછી સ્ટેપ શું છે ટુ એમ કે છે કે છેલ્લા બે અંક રદ કરીને વર્ગ બોલી દશકનો અંક નક્કી કરો. પછી સ્ટેપ ત્રણમાં એકમનો અંક પાંચ વાળી સંખ્યાનો વર્ગ કરી નાનું મોટું નક્કી કરો. આટલા ત્રણ સ્ટેપ છે એટલે વર્ગમૂળ શોધી શકાય. જોઈ શકો આપણે વર્ગ અને વર્ગમૂળ આટલું જોયું હતું. આપણે હજુ એકથી ત્રીસ સુધીના વર્ગમૂળ આપણે ગણવાના છે, એટલે આપણે પ્રેક્ટિસ સાંજે કરીશું. તો વિડીયો સાથે બને રહેજો. તો આપણે સાયન્સ અને ટેકમાં પાચન તંત્ર વિશે માહિતી મેળવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો તમારા શહેરમાં પણ વરસાદ પડી રહ્યો છે. જો અમારા શહેરમાં પણ એકદમ ચોમાસા જેવી ઋતુ કરી દીધી છે. અત્યારે તો શિયાળો ચાલે પણ ચોમાસા જેવી ઋતુ કરી છે અને આપણે અત્યારે ઘરમાં વાંચીએ છીએ. અત્યારે વરસાદ આવવા જેવો માહોલ છે. એટલે હવે તમને બતાવી દઈએ આપણે પાચન તંત્રમાં કઈ કઈ માહિતી મેળવી. તો આપણે માહિતી આપણે લખેલું જ છે એડવાન્સમાં, એ તમને બતાવીશું. જુઓ ખાલી મસ્ત વાતાવરણ થઈ ગયું, પણ બીમારીનું ઘર જેવી વાતાવરણ કર્યું છે. એટલે તો વિડીયો સાથે બને રહેજો. તો બતાવી દઈએ તમને સાયન્સ અને ટેકમાં આપણે શું વાંચ્યું.
તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે સજીવોના વિવિધ અંગો અને તંત્ર વિશે છે. એમાં પાચન તંત્ર વિશે માહિતી છે, તમને ઝડપથી બતાવીશ. અને એક આપણો લેક્ચર બાકી છે, એમાં અધૂરો બાકી છે, એ તમને બતાવી દઈશ. આવતીકાલે આપણે પઢીશું. જોઈ શકો, શરૂઆત કરીશું. પાંચ તબક્કાઓ છે: અંતઃકરણ, પછી પાચન થાય, તેનું અવશોષણ થાય, પછી સ્વાગીકરણ થાય અને તેનું ઉત્સર્જન થાય. પછી એના ખોરાકની શરૂઆત આપણા મુખથી થાય છે, પછી એમાંથી મુખ ગુહામાં આવે, પછી જીભમાં આવે. જીભમાં પાંચ પ્રકારના, પેલા ચાર પ્રકારના તમને સ્વાદ પરખવામાં આવે. જીભના ટેરવામાં ગળ્યો હોય, કિનારીની બાજુ ખારું હોય, તેનાથી પાછળથી બાજુમાં ખાટો અને પાછળના ભાગમાં કડવો હોય છે. મુખ ગુહામાં જીભ, દાંત અને લાળ ગ્રંથિઓ હોય છે મિત્રો. એના પછી દાંત વિશે બહુ જ બહુ જ ઘણી વખત પ્રશ્નો પૂછાતા હોય છે. દાંતમાં દાંત બે પ્રકારના હોય છે, દૂધી દૂધિયા અને કાયમી દાંત હોય છે. જોઈ શકો છો, દાંત અને કેલ્શિયમ કાર્બોનેટ અને ફોસ્ફેટના બનેલા હોય છે. પછી ઘણા બધા પ્રશ્નો, થોડું ઝૂમ ઇન થઈ ગયું છે. Okay, ready. પછી છેદક દાંતો છે, રાક્ષી દાંત, પછી અગ્ર દાંત છે. પછી લાળ ગ્રંથિ વિશે માહિતી છે મિત્રો. એના પછી લાળ ગ્રંથિની પીએચ શું છે એ બધું છે. પછી અન્નળી વિશે છે, અન્નળીમાં પણ ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. પછી જઠર છે,
અલગ અલગ કોમ થઈ જાય, બાકી થોડું ઘણું થઈ જાય.
જોઈ શકો મિત્રો. આપણે નાના આંતરડા વિશે સુધી માહિતી વિશે આટલું જ આપણે સાયન્સ અને ટેકમાં પેલું છે. તો મળીએ આપણે આવતા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. તો જય માતાજી, જય દ્વારકાધીશ.